મારે પ્રવીણભાઈ શકે ની એને ઘેરે નાનું બાવ આવ્યું એટલું આમ થતું જોવા જાવ.
હા, પૂગી જશે ને. Congratulation.
Thank you thank you ભાઈ.
હું પાસ
એટલે કાઢ્યા છે કઈ. હાલો નીકળો, હાલો નીકળો એમ.
ના ન ગળવા દે ભાઈ, ગળવા ન દે ને તે આવ્યા બહાર.
હે તો ફાઇનલી હે ને ભાઈ અહીંયા હે નાની એવું બાવ. અહીંયા સાયા બેન કેમ છે? સારું સારું હે ને?
હા તે પાવતી ઘરે ભૂખ ન લાગે કા?
હા, એટલે આમ બે થાય ને બે આવે. હા
આમ રોટલા કરો તો મીઠું લઈને આવી.
વાહ, અમારા તો દૂધિયાનું શાક. વાહ, બળ તો બહુ હે. હું એ સોની કામ કરે રાખો, કામ કરે રાખો.
બોર તો કરી પણ તોય નહીં ખાવા.
કે શું કરે હે સોની?
ટુલી ટુલી મમ્મી મમ્મી.
નહીં મને ભાવે નહીં કઈ શું નહીં, એટલે વારો હે ધંધા જતા.
દૂધીનું શાક ભાવે, સોયાનું શાક ભાવે.
થાય હું આ તો આને આડી રાખે તેને આડી રાખે ભૂખું મરી જાવ.
હા એ હું જોઈ. હા બોલી જો કે કરડી ગયું હો તને. શું કરડી ગયું? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી દીધો છે. અને અત્યારે અહીંયા તો થવા માંડ્યું છે દળણું.
દળું હા તો પણ ગામ છે એટલે દળું લીધા નહીં પડે ધરાવી.
દળણું કરા. હા ભાઈ, હા નવી બાજરી જૂની
બે હેર છે નવીન જૂની બે.
બે હેર બે.
હા
તો જો ભાઈ એવું છે, દળણું થવા માંડ્યું છે અત્યારમાં. અને મારા બેન ને એ બધા છે ને, દીદીને ને અબુને રાખે છે. બેનને ને હવે કપામાં જવાનું છે ને તે રજા પાડી દીધી. કા બેન
તો કેટલા જમાના અગાઉ પાડી દીધી.
કેટલા તમે રજા પાડી દીધી ને?
તો
હા
હે રજા તો રાખવી પડે ને બે હતા વરાની દિવાળીની
નહીં હો, નહીં નહીં હો, કાંઈ નહીં હો, આવું તો આવો ને કાંઈ નહીં. એક એક રજા નહીં રહી.
રાખવી જ પડે. લે એક તો રાખવી પડે બે હતા વરાની, એ નવા વરાની તઈ રાખવી પડે.
આ કેટલી રજા છે? હા જો ભાઈ એવું છે, બેઠા છે ને અમારે આવું ભાઈ અહીંયા અહીંયા આટા મારી બુલેટ માથે ચડી જાય અને હે ને પોઈન્ટ પાડી જાય એમ કરે. સમજાય? ઉતર હેઠો ઉતર. કાં હે સાવી પડી તું નેલી. તો જો ભાઈ એવું બધું છે. અત્યારે અમારે જવું છે સદભાવનામાં. અત્યારે આટો મારા હું રૂપાન બેન ની ગયા કે નતા ગયા? બેન
નહીં, અમે પીછે જઈશું.
બા કાં હે? ના ગયેલા હે?
હા,
એવું છે? તારે આવું હે તો ને આવો. હા પછી જઈ આવે.
ને એવું પીછે જઈ આવે.
સારું હાલો તો એવું છે. આ હવે થોડું ઘણું કામ કરી નાખે ને પછી જઈ. તો ફેમિલી મારા મેડમ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા.
કેમ પા
આમ તૈયાર થઈને કાં જવાના?
મારે પ્રવીણભાઈ શકે ની એને ઘેરે નાનું બાવ આવ્યું એટલું આમ થતું જોવા જાવ.
હા ના જવાને?
તો તો જાવું જ પડે ને.
હે એવું છે. તો ભાઈ જવાનું છે મારે સદભાવનામાં. હવે અહીંયા હે ને પ્રવીણભાઈના ઘરે નાના બાવનો જન્મ થયો છે. શું છે શું નહીં હવે ના જાય પછી ખબર પડે છોકરી છે કે છોકરો છે કે એ તો આપણને કંઈ ખબર છે નહીં. પણ હા જે ફોન આવ્યો હો કે દવાખાને ગયેલા છે એમ, તો આજ આપણે જવાનું છે. હાલો
હાલો હું તો કીવન તાર છો તો પણ તમે આવો તો નનકો બાવનું મોઢું જોવા હતું.
વાહ,
વાહ,
તો ભાઈ જો જઈ છે હું, રૂપા ને અમે બધા રહી છીએ. હવે ત્યાં જઈને પછી ખબર પડે. તો ફટાફટ નીકળીએ હવે. તો ફાઇનલી ભાઈ પૂગી જશે ને. Congratulation.
Thank you thank you ભાઈ.
હું પાસે કીધું કોંગ્રેચ્યુલેશન લ્યો.
કેમ છે, સારું ને?
સારો, thank you thank you.
કે બાવ કેવું હે, રેડી હે ને?
નોર્મલી કાંઈ ઘટે નહીં.
ઠીક, તો વાંધો નહીં ભાઈ. હવે હું નાનું છું હું એ તો આપણને કંઈ ખબર છે નહીં, પ્રવીણભાઈ આપણને કંઈ કહે નહીં. હવે તાઈ અંદર આપણે આ બધા હાથે જોઈ આવીએ, પણ હું નહીં કહે, પ્રવીણભાઈની ચેનલમાં તમને ખબર પડશે. કા પ્રવીણભાઈ?
હા,
હા,
હા, તમે આટો મારી આવીએ અંદર, બે દિન વાટ જોવી પડશે.
બે દિન વાટ જોવી પડશે.
બે ત્રણ જમવાની વાર જોઈ પછી એમ તો
હા, તેમાં ખબર પડશે.
ઘેરે જઈ આવી ઘેરે જઈશું કે પછી ખબર પડી જાય.
હમ હા, અહીં બે ત્રણ દિવસ રોકાણ કરે કા?
હા
હમ તો એવું છે ભાઈ. હવે જઈએ અંદર દવાખાને ની અંદર જતા હા ને એને બદલે અહીંયા બધા બહાર આવ્યા. કેમ બહાર આવ્યા?
ના, અંદર પોતા મારતા ને અમે ઘર ઘર બહાર બેસી પછી જઈએ અંદર એમ.
હા હા, નેલ કાઢ્યા છે કઈ. હાલો નીકળો, હાલો નીકળો એમ.
ના ન ગળવા દે ભાઈ, ગળવા ન દે ને તે આવ્યા બહાર.
હે હા, તે તો ભાઈ બધા વી આવ્યા હે. તમે તો હાજો ના અહીંયા હતા કે હંસા ભાભી હાજો ના છો?
તો ભાઈ અમે તો હારું ના
છે અમે તો આગળ આવ્યા કાં.
હા, આપણે તો આખરે આવ્યા ને.
હા, તે તો ભાઈ બધા અહીંયા બહાર બેઠા હે, પ્રવીણભાઈ બધા કાં ચાર્જર ગળામાં નાખી નાખીને બેઠા.
હા, ચાર્જિંગ ન હોય તો શું કરવું પડે?
હા ભાઈ, બધા ચાર્જિંગ વિના ભાઈ હે ને હોસ્પિટલમાં પાછું નેટવર્ક એનું આવે અને ચાર્જિંગનું કાંઈ સરખું ઓલું થાય એટલે હે ને ભાઈ આમાં બહુ લોસા ચડી જાય. આપણું કામ હે ને ટાઈમસર થાય નહીં, ચાર્જિંગ ન હોય ને એવું બધું હોય એટલે હેરાન થઈ જાય દવાખાનામાં. આમ તો જો સારું, પણ આમ હેરાન થઈ જાય કા.
હા.
હમ હા, બાવ પાસે બહુ બાવ પાસે કાંઈ બાવ કાંઈ બાવ હું હા, એટલે એટલે ઠેકડા મારે અહીં સદભાવનામાં આવીને એટલે એને બદામ જ્યુસ પીવું પડે ભાઈ.
આવું કાંક કે
તો એટલે ભાઈ ઠેકડા મારે બદામ જ્યુસ પીવા જાવું ને તો થોડીક વાર રહીને પછી જઈએ અંદર. તો ફાઇનલી હે ને ભાઈ અહીંયા હે નાની એવું બાવ, પણ એ હું છે ને હું એ તમને કાંઈ ખબર નહીં પડે, એ પછી કેવું. અને અહીંયા સાયાબેન કેમ છે? સારું સારું હે ને? ઠેક, તો વાંધો નહીં. કાં
હવે ખબર પૂછવા આવ્યા.
ખબર પૂછે કે બાવ જવા આવી?
બાવ જો બે કામ કરતા આવવાનું ને હારે.
હા, એ વાત સાચી.
હા, જાવું છે બાવને છે ને,
હમ તો ભાઈ આવ્યા દવાખાને, હવે જઈએ પાછા બહાર. હે
બાવને રસી મુકાવા જાવ.
રસી મુકાવ આવી છે?
હા, જાય આખરે.
સારું સારું, લઈ આવો. હા, તો ફેમિલી અમે જતા હે ને તો આ બેન ને મળી ગયા હે. કાંથી છો તમે?
તળાજેથી આવ્યા.
તળાજાથી. તે જો અમારા વિડીયો જોયો ભાઈ, સબસ્ક્રાઈબર છે, બહુ મજા આવે ભાઈ સબસ્ક્રાઈબરને મળે એટલે. અને હવે જઈએ બહાર ઘડીક વાર, અહીં બહુ રહેવાય નહીં.
જો ફેમિલી, અમે તો કઈ જગ્યાએ બેઠા, તમારે ગોદી બેન ને આવ્યા ને તો બદામ જ્યુસ લઈને આવ્યા. અંદર દે કા ગોદી બેન?
હા, પાવું જોવે ને.
હા, થોડું થોડું પાવું જ પડે ને.
એને આમ તો બદામ જ્યુસ બહુ ભાવે.
હા, તે પાવતી ઘરે ભૂખ ન લાગે કા? હા હા, પી લ્યો.
એ બદામ જ્યુસ પીવા જ આવ્યા અહીંયા. હાલ લાગે કે
અમે હાથ બધા દૂધ માગે.
કોઈને આવું ન હાલ લાગતું પણ શું કરવું, આવવું પડતે કા?
એને તો બદામ જ્યુસ ભાવ બહુ હાલ લાગતો હું કે તે હવે ભાવે એમ પૂછતો.
ભાવે
બોલાતો ને.
બોલાતું નહીં આનથી. બા ની જાય બેઠા કા બા?
હા, એને અમે હાથનું બદામ દૂધ પીવું હું રૂપા.
હા, એવું તો શું કરે?
રાતારામ લઈ આવું.
હે તું હજી પીવા?
મારે ઉઈ પીવે તો
હે તારે કેટલું પીવું? હે એ આપણે બાવને લઈ જવાનું છે. હે
લીધે પૂરું મેં બાન.
જાય હા બદામ જ્યુસ પીવે ને. હવે અમે ઘડી પર બેઠા, પછી હવે અમારે જવાનું છે માંડવી લેવા, તો અમે પછી જાય ઘડી પર ખમે.
હાલો પ્રવીણભાઈ જઈએ હવે અમે.
હા હા, પાછા આવજો.
હા
હા, કપમ ન જાવ તો.
હા, કપામ નહીં જાવ ને તો આવીશું.
હા
હા ભાઈ હારો હાલો તો હવે નીકળીએ અમે ઘેરે. હાલો ભાગું ને?
હા હાલો હવે
હાલો નીકળીએ. લઈ જાવ ને બા, લઈ જાવું? હે
તો એટલે કે તમારે બાવ જોવા જવાનું.
લે
લઈ લઈ ઘડી ઘડી રોકાવા, ઘડી થઈ ને રોકાવા લઈ લઈ.
ઘડી ગઈ ડોકાય. હાલો હવે હાલો ભાગું ને.
હાલો ભાઈ ગયા
હમ ઘણી વાત. આ ભાઈ હવે નીકળી. હાલો પ્રવીણભાઈ અમે જઈને જો આ બીજા બે આવી ગયા.
હા
રેડી?
હા, એમ તો લેન ચાલુ છે.
હા એટલે આમ બે જઈને બે આવે.
હા,
હા હે તમારે ભાગવું? કપમ જવાની તૈયારી કરવાની છે કા? હા એ વાત સાચી ભાઈ. હા એવડન ભાઈ બે જણા તૈયારી કરવાની, અમારે આઠ જણાને કરવાનું. કોને ભેગું થઈ જાય વહેલા?
વહેલા હેરી ઈવડન ભેગું છે તમારે.
હા હા એમ પણ એમાં કામ કરવાવાળા તો બે જ હોય પાછા. હા તો ફાઇનલ હે ને ભાઈ આપણે ઘરે જવાનું હતું ને બદલે પૂગી જશે અત્યારે તળાઈએ. આને તળાઈ આવું હા
માંડવી ભેગ કરવા હતી ને તે હવા દિવસે આવે નતું, પણ સદભાનો વી જાય કે નહીં તે નકર હવા દિવસે આવે.
હમ હા ને ઓ ભાઈને તો હોરાઈ દીધા હે.
એ વાટમાં ઊંઘવા મળ્યો તો કઈ શું રહે
હા મામી શું કરો?
આ રોટલા કરો તો મીઠું લઈને આવી. સા બનાવ્યો ત્યારે સા ના દેવો મીઠલો.
ઠેક તો કેવું એમ ને?
હા, ને રોટલા કરવા.
ઠેક તો રોટલા ને એવું બનાવી મીઠા ભાઈ. બપોર એવા ઠેઠ અમે અહીંયા પૂગ્યા તો હવે બપોરનું ખાવાનું આપણે થઈ જાય.
બાર વાગ્યાની વાત
હા બાર વાગી જાય. તો અહીંયા ટ્રેક્ટર હાલે છે ભાઈ અહીંયાથી તો નિમે શાકે છે. અને અત્યારે ભાઈ હવે હુરાઈ દીધો છે ને અહીંયા હેલો નાખે છે. આપણે જઈએ હવે નાખે કામ હોય તો.
માંડવી ભેગ કરવા, માંડવી ભેગ કરવા સાફ કર.
હા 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 તો ફેમિલી છે ને થોડીક વાર આપણે કામ કર્યું. મેં તો અવિનાશને જ રાખ્યો, આપણે બધા ઘડીક વાર કામ કર્યું.
તો વાંધો નહીં ને, થોડીક વાર કામ કર્યું મને અહીંયા કાંઈ નહીં લાંબી લાઈન
હા હા એટલે પાથરા અડધા સાના પાથરા કર્યા હો પાછા.
અડધા સાના પણ અમે હવાર દે દોઢ દોઢ સા કાઢ્યા, તમે અડધા સાના કેમ કરી નાખ્યા?
એ તોય તે એ તમે ન કરી શકો, હું કરી નાખું.
હવાર દી ની વાત છે અમારે. હા ભાઈ,
હા તો ભાઈ બધા ખાવા એવા છે, આપણે ખાઈ લઈએ. ગાંઠિયાનું શાક છે, દૂધિયાનું છે ને? વાહ અમારા તો દૂધિયાનું શાક એવું છે ભાઈ. દૂધિયાનું ગાંઠિયાનું શાક છે. આજ વળી ને રીંગણા બટાટાનું બને એટલે સારું છે. ગાંઠિયાનું તો ગાંઠિયાનું, એની કરતાં થોડુંક વીક બને એવું આ ગાંઠિયાનું. કરમ
આવું કે રવા દઉં.
આખા રીંગણાનું ને એવું બનાવાય,
અત્યારે એવો ટેમ આખા રીંગણા બનાવ.
દમાલું.
આ ભાળો ગાંઠિયાનું ભાળી ગયા તો લાટ એમ કહો ટેમ જ ન હોય એવો.
હા વાહ વાહ તો ભાઈ આવું છે ભાઈ, ખાઈ લઈએ.
તો.
ખાઈ લીધું?
હા હો ખાઈ જાઓ માંડવી ક્યાં હવે હવે તો પાછા માંડવી ક્યાં નહીં કે નહીં તમે નહીં
હા પાછા. હા વાહ બળ તો બહુ હે. હું
બોર તો કરી પણ તોય નહીં ખેવા તો શું કરવું?
તો એને ક્યાં હતો?
ના રે
તો જો ભાઈ મસ્ત મજાનું જમી અને વીએ છે પાછા હે ને માંડવી ભેગી કરવા. હવે કાંઈ રાત સાહ નથી, મોટા મોટા હે ને ત્રણ ચાર સાહ છે ખાલી. ક્યાં
હાથ સાસ છે તો ત્રણ ચાર તો હાથ છે હેઠળ તમે જોવો કેટલો લાંબો છે.
હાથ છે? અરે અરે, ઠેઠ ઓલા હેઠ હાંસ પડી જાય
હા તો લગભગ પડી જાય હો.
પડી જાય લગભગ લગભગ હાંસ તો પડી જાય એવું લાગે છે. તો હવે ભાઈ હે ને કામ કરાવવા લાગી આપણે ઘડીક વાર. તો ફેમિલી છે ને આપણે આપણો સાહ હતો ને એ કાઢી નાખ્યો છે. અહીંયા સુધી હતો, અડધે બધા આમ કેટલાય પાછળ છે. તો આપણે છે ને આપણો સાહ હંધીને પહેલાં કાઢી નાખ્યો. અડધે અડધે સુધી હતા અહીંયા સુધી બધા અડધે અડધે સુધી જ છે, પણ આપણે હે કે હંધીને પહેલાં કાઢી નાખ્યો. એ સોની કામ કરે રાખો, કામ કરે રાખો કે.
કામ તો કરી છે.
હા, વગન પાસે જઈને સાંયે જઈને બેઠા. હા,
માંડવી કેવું તો એક વારમાં આરું નહીં કે એટલે ખેંચવી પડે એમ છે.
મેં કેવું. હા, ઠેક ઠેક, સારું સારું, ક્યાં મળો ક્યાં મળો. તો ભાઈ એવું બધું છે અત્યારે હે કે હવે આ છેલ્લી એક વેળ છે ને એ એક બાકી રહી. આમાં બધે તો રાપ હાલી ગઈ ઠેઠ સુધી, પણ ખાલી ભેગી કરવાની જ બાકી છે સામે સુધી. પણ આ એક છે ને વેળ એ આમાં કાંઈ રાપ તો હાલે નહીં, એટલે છે ને આ એમણે માથે ખેંચવાની છે. આપણે તો કાંઈ ખેંચતા આવડે નહીં, આપણા હાથમાં સોળો બોળો પડી જાય એને કરતા છે ને ખેંચવી જ નહીં આપણે, આવડા ભલે કામ કર્યા કરે. અને એ કપાય પાકી ગયેલો હવે જો એમ હે ભાઈ, કપા બપા પાકી ગયો હવે. આપણે કપામાં નહીં આવે એટલે નહીં રહી જાય કપાવીનો તો અહીં રહી જાય તો કેમ
આ ના બધું નીકળે. હે આ ખાવાનું ન થાય તો
ખાવાનું ન થાય? આમ ભાડા કેવો કપા પાકી ગયેલો તો
કપા તો મસ્ત પાડી પણ ખાવાનું ન થાય.
ખાવાનું ન થાય.
ના રે પછી લાગે
ઠીક સારું, તો ભાઈ બીજું શું આપણે માંડવીનું કામ એ કરવા મળો અત્યારે, બીજું રાવા દો.
તમારે હાટુ ન બનાવ્યા?
તો કઈ હાટું બને તો મને શું દેવાય આવ્યા પેલા?
અમારે હાટું બનાવ્યા. હા, હું કદી દઉં ને એમ.
હા બસ લે બસ. તો ભાઈ જો હંધી માંડવી ભેગી થઈ ગઈ ને તે ચા આવી ગયો છે, ચા પી લઈએ. માંડવી બધી ભેગી થઈ ગઈ છે, હવે આપણે કપા વીણશે ને આપણે બેસીએ. તો ફેમિલી મારા આવું ભાઈ જો હુતા હા ને જાગી જશે. કાં આવું જાગી જો હે? તો ભાઈ જાગી જાય તો એને બહાર લઈ લો હવે. તો ફેમિલી મારા અવિનાશભાઈને હે ને ચાંદ દૂધ પાઈ દીધું છે. કાં આવું પીધું? ચાંદ દૂધ પીધું હે? મમ્મી પાસે ને આવવાનું ને જ આવું તી. એ બધા તો ભાઈ કપા વીણી છે અંદર, અને આપણે અવિનાશભાઈને લઈને અહીંયા રમજી છે કાં. તો હવે જઈ ભાઈ આમ વાડીમાં અને મમ્મીને કપા વીણી ની બાજુ આવું ને. હા, હવે આ કોણ હે?
મમ્મી
મમ્મી હે? શું કરે હે?
ટુલી ટુલી મમ્મી મમ્મી
સોની
મમ્મી તો સોની લાગે,
સોની માસી ને મમ્મી.
સોની લાગી એને કા લાગે ને સોની
હે પેલા સોની
એટલે સોની સોની.
હે
આ રમેશ મામા સર પહેલે દો કે નહીં તને લાગ્યું સોની સોની કે મમ્મી મમ્મી ક્યાં?
શું કરો? કપા વીણાઈ ગયો કે
ના રે હજુ તો કેટલો બાકી છે કપા વીણવાનો.
ઘણો બાકી છે?
તો હવે તો એક એક સાહ કાઢ્યો ને બીજો અડધો અડધો પૂગા.
હા, તો કપા લાટ થાય નહીં.
તો કપા તો લાટલા થાય તો એક એક થેલી ભરે, એક એક સાહ.
હમ ભાઈ હારો પાકી ગયેલો એમ તો. હમ આ બાજુ જો એક સામે એક થેલી ભરાય.
એક એક સાંભળ છે, એક એક થેલી ભરે.
કેટલા સાહ બાકી છે? તો લાટ બાકી હે ને.
હા હજુ લાટ બાકી.
હમ હું મોરે તો જ કર્યો છે.
મેં તો મુહૂર્ત જ કર્યું. હમ મેં તો મુહૂર્ત જ કર્યું વીણવાનું.
ઠેક
ભેગી થઈ રહી કે પછી કપા વીણવાય રહ્યા.
હા ઠેક માંડવી માઇન્ડ પૂરી શીખો ને.
હા, માંડી માંડ ભેગી થઈ રહી તો બાય તો કાઢવાની બાકી છે.
હા એ તો ભાઈ જો આમ હે ને ભાઈ પાથરા કર્યા છે બધા, પાથરા થઈ ગયા છે. હવે હવે ખાલી બહાર લેવાનું બાકી છે.
ને આમાં તો નીકળી માંડવી પડી હેઠી, આ વીણવાનું બાકી હતો. નીકળી માંડવી આઠ જમા તો માંડવી વીણતા થઈ જાય.
હા એટલે
હા
આપણે કપામાં બે રહું સોની ને રમેશ ને બધા, પછી મામી ની વચ્ચે માંડવી વીણવા હમણાં નહીં આવે ઠેક.
એ વેલા ને આવવાના ના પાડતા. હા નહીં, એ કે થોડું કામ કરાવતા આવી ને એમને કાવડો કે વીણી રહી
હા એ વાત સાચી.
તીવરે કોઈ નહીં આવે, આપણે જવાનું છે હમણાં તો.
ઠેક ઠેક ઠેક. તો ભાઈ એવું બધું છે. તો હવે આવડે થોડીક વાર વેણી છે પછી ભાગશું બધા ઘેરે.
એનો સાહ નીકળી જાય ને એટલે ભાગવું.
ઠેક
અમે અંદર આમ જાય તો એ આમ જાય.
હારું હાલો તો પછી જઈ ઘેરે. તો ફેમિલી વાડીમાંથી આવ્યા છે ડાયરેક્ટ ઘેરે અત્યારે ને ઘેરે તો ઘડીક વારમાં હે ને ભાઈ શાક બાક બધું બનવા માંડ્યું. હે સોની?
તો અત્યારે તો ખાવાના ટાઈમ છે તો બનાવવું ન પડે.
હા હે કેવું બટેટું હે?
તો
હા બટેટું હે. તો
રીંગણું બટાકું છે કે નહીં?
રીંગણા બટેટા ધોઈ ભાઈ તો રીંગણાનું ને બટેટાનું છે.
હવે પાણી ઉભા રહો, તમને દૂધિયાનું શાક ભાવે?
સરકારી સરકારી થી હે નહીં મને ભાવે નહીં.
દૂધિયાનું શાક ભાવે? સોયાનું શાક ભાવે?
હા સોયન શાક ભાવે.
ગવારનું ભાવે?
હા સોયન ભાવે. હા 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 એમ કરીને આગળ હે કે હલવાડી દે મને.
સોયાનું ભાવે? અમારે પણ સોય નહીં.
પણ ભાઈ જો અત્યારે શાક ને એવું બધું બનાવવા માંડ્યા છે. માંડવી બાફી, માંડવી ક્યાં હતા? માંડવી નો બાફે એવું થોડું બને. જો માંડવી બાફી નાખી અને અમે તો તગારામાંથી કાઢેલી છે. તો હાલો બધા માંડવી ખાવા ભાઈ, ગરમા ગરમ બાફેલી. તો ફેમિલી હે ને માંડવી ખાઈ રહ્યા ને તા તો હે ને અહીંયા બીજો કંઈક પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે. શું બનાવશો ની?
ચટણી મરચાં એકલાની,
ચટણી? મરચાં ચટણી નહીં બનતી યાર, કંઈક બીજું બનાવવાનું.
ટમાટાને એકલાને બનાવ્યું તો મરચાં ચટણી બનાવી.
શું બનાવવાનું હે?
કાંઈ ન બનાવવાનું.
ભજીયા બનાવવાના હે? ડુંગળી, મરચાં, આદુ, કોથમરી. આ શું કરે અહીંયા? હે શું ખાય?
ખાટી આંબલી. ખાટી કાતરી
ખાટે એમલી જોઈ લે એમ જોતો કઈ શું ને એટલે વારો હે ધંધા છે તારે.
થાય હું
હા એ હું જોઈ કંઈક શું કે એટલે વારો હે ધંધા છે.
છેલ્લું છે મને, છેલ્લું છે મને ગરમ દુખે છે, મને ગરમ દુખે છે, ક્યાં દુખે હો મહિના દુખાવે, ખાવું પડશે.
હા કાંઈ ચાલુ નહીં હવે થાય ને હવે નહીં હવે થાય કે તેવા વાહે થાય. હા તો ગરમ દુખે તો ન ખવાય, ખાવું જ પડશે.
કઈ ને આડી ન રાખવાનું હોય, આ તો આને આડી રાખે તેને આડી રાખે, ભૂખું મરી જાવ
હા હતી એનાથી તું ધરાઈ જાય
તો. હા મજા આવી જાય, શોખ પૂરો થઈ જાય.
આવા દેની હવે. હા હા શોખ પૂરા કરો. ત્યાં જો કે દે દવાખાને જાવ એમ કે દે એટલે હું લઈ જાય દવાખાને.
હા, તો
હો હા મામી જો રોટલા બનાવવા મીડા છે કા મામી?
આમ રૂપા આમ જો તાર છોકરો આમ જો.
હમ અને ભૈજાનો પ્રોગ્રામ છે ને સોની?
નહીં,
ભૈજા તો બનાવવા જ પડે એમ ન હાલે.
કોને ખાવા?
મારે ખાવાના
કાંઈ ન બનાવવા.
હા તો બનાવવા જ પડશે. હું આવેલો એટલે ભૈજા ખાધા સિવાય આવે જ નહીં, એટલે ભૈજા તો બનશે જ ત્યાં. તો ફેમિલી બધું જમવાનું બની ગયું છે અને ભૈજાને એવું બધું બની ગયું. કાં આવું હો ભૈજા બનાવ્યા? કોને બનાવ્યા? હે તારે માએ બનાવ્યા હે? તો ભાઈ જો જમવાનું બની ગયું છે, તો હવે જમી લઈ જાઓ. ભજીયા છે, પછી રીંગણા બટેટાનું શાક છે, તમને ખબર છે બધાની. અને પછી કેમ વધારે ગયું?
હે
વધારે કેમ જો સરકારી એટલે
અમારે સરકારી જ હોય, અમારે પ્રાઇવેટ હોય જ નહીં.
તમને રીંગણા બટાટા કેમ ધ્યાનમાં આવે એમ ધ્યાન? હે આ ભજીયા ને ધ્યાનમાં આવતા?
એમને તમે બનાવો એ ધ્યાનમાં આવે કે
હે તમે જેદી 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 અહીંયા આવ્યા ને તેથી કાંઈક નું કાંઈક બનાવેલું હોય તો કે રીંગણા બટાટા રીંગણા બટાટા, તોય એમ જ કહેવા વાળા કે રીંગણા બટાટા શાક જ ખવડાવો.
હા, છે તો શાક તો રીંગણા બટેટા ને એમ છે તો સરકારી કે મતલબ ખાસ કરીને બધા કમેન્ટ કરજો.
એવું ન હોય.
મેં કઈ હું કઈ ખોટું કહું એમ ખાસ કરીને કહેજો.
જો મહેમાન આવ્યા હોય, આમ જો મહેમાન આવ્યા ને રીંગણા બટેકાનું શાક ખવડાવાય અને ગવાર ને એવું શાક ન ખવડાવાય કઈ.
હા એ વાત. હા હા તે રીંગણા બટાટા લેના.
તો તરત વાતો કરે, ગવારનું શાક ખવડાવાય એમ.
હા તે સરકારી જ કે અમે અમે કાં ના પાડી.
હા
કપા મારે આવવાના છે ને તમે જોજો બધી કાયમ જોજો, હું કાયમ તમને બતાવ્યું હું શાક હોય એમ કાયમ રીંગણા બટેટા.
હા, કાંઈ જોઈ લેજો. કાંઈ કે તો બીજું ખા.
બે કિલો બટાટા લેતા હશે ને બે કિલો રીંગણા લેતા હશે ઘરેલી.
એમને ઈવરાન ભાવતા હોય તો રીંગણા બટેટા કહો, તમને ન ભાવતા તો કઈ ના ભાવતા ન હોય.
ભાવતા હોય હં
તમારા ઘરે નહીં બનતા કોઈ રીંગણા બટાટા?
હા,
ક્યારેક બને અમારે ઘરે, અમારે ઘરે ક્યારેક જ હોય.
તમારા ઘરે હું જેદી ખાવા આવું તે રીંગણા બટાટા જ હોય.
શું સબૂત છે?
હા વીડિયો આપણી.
શું સબૂત? હા તો દેખાડજો દેખાડજો
હા.
અમે એને વીડિયો બનાવતા કે એટલે વીડિયો ન બનાવી નથી, નકર અમે દેખાડી જ ઉભો રે.
તો હે હા એ વાત હાચી. ઓલી જો કે કરડી ગયું હો તને. શું કરડી ગયું? જીવડું હે ને એમાં તો કેટલી તો બીજી.
અને વીસી રેક આમ આમ લાંગા કર્યા આમ વીસી.
આ બસ ખાવા મળો. હારો હાલો ભાઈ ખાઈ લઈએ. હાલો તો ભાઈ ને એવું આપી દીધું છે, શાક ને એવું બધું આપી દીધું, હવે ખાઈ લઈએ.